નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એસએનએન ન્યૂઝ અને હું છું નિલેશ પાઠક. સમાચાર સારાંશમાં, વડોદરામાં આવેલા હરણી તલાવને વિકસાવવાના નામે મોટો ભ્રષ્ટાચાર થયો. બોટકાંડના પીડિતો પોલીસ કમિશનરને મળ્યા અને એબીસીમાં ગુનો નોંધવા રજૂઆત કરાઈ. આ બોટકાંડમાં કોની કોની ઉપર આરોપ ફરિયાદી દ્વારા મૂકવામાં આવેલ છે, જેના નામ છે ગોપાલદાસ પ્રાણલાલ શાહ, વિનીત હિતેશ કોટિયા, પારુલ કોટિયા, ટીના કોટિયા, વત્સલ પરેશ શાહ, દીપેન શાહ, ધર્મિલ શાહ અને નગરપાલિકાના કર્મચારીઓ વિશાલ પટેલ, જિગ્નેશ શાહ અને તત્કાલીન પોલીસ કમિશનર હસમુખ એસ પટેલ અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ, પાલિકાના કાર્યપાલક એન્જિનિયર રાજેશ રમણ ચૌહાણ ઉપર આ આરોપ મુકાયેલ છે.